નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું હિરલ આપની સાથે. વડોદરાના યુવાનો માટે એક ઐતિહાસિક અને પ્રેરણાદાયક પહેલ સામે આવી છે. વડોદરા લોકસભાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના માર્ગદર્શન હેઠળ શહેરના પસંદગીના યુવા પ્રતિનિધિ મંડળને દિલ્હીના ભારત મંડપમ ખાતે યોજાઈ રહેલી પ્રતિષ્ઠિત AI Impact Summit બે હજાર છવ્વીસમાં ભાગ લેવા માટે મોકલવામાં આવ્યું છે. વડોદરાથી દિલ્હી ગયેલા પ્રતિનિધિ મંડળમાં સ્ટાર્ટઅપ ઉદ્યોગ સાહસિકોથી લઈને ટેકનિકલ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે, જેઓ ભવિષ્યની ટેકનોલોજીનો નજીકથી અનુભવ કરી રહ્યા છે. સમિટના પ્રથમ દિવસે યુવા પ્રતિનિધિ મંડળે એઆઈ એક્સપોની મુલાકાત લીધી હતી. અહીં તેમણે હેલ્થકેર, કૃષિ, શિક્ષણ અને ઉદ્યોગોમાં ઉપયોગમાં લેવાતી અદ્યતન એઆઈ ટેકનોલોજીના જીવંત ડેમો નિહાળ્યા હતા. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ડેટા એનાલિસિસ અને રોબોટિક્સ જેવા ક્ષેત્રોમાં આધુનિક મોડલ્સ જોઈ યુવાનોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. યુવાનોએ જણાવ્યું હતું કે વૈશ્વિક નિષ્ણાંતો સાથેની સીધી ચર્ચા અને પ્રેક્ટિકલ ઉપયોગો જોઈ તેમને તેમના સંશોધન અને સ્ટાર્ટઅપ માટે નવી દિશા મળી છે. આ પહેલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડિજિટલ ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે.
I represent Wysa. Uh, we are one of the exhibitor in uh, A I Impact Challenge, uh, top twenty panelists. Uh, so our team uh, uh, was able to present our like initiative to a different audience, whether be it a student or uh, from in, uh, visitors from industry, academia. So that was a good platform. Uh, apart from that, like uh, we were able to attend different panel sessions. Like Wysa was one of the panelists in different uh, health-related kind of discussions. That was a good opportunity. And apart from that, we also visited different booths, uh, specifically uh, A I-related innovations that are happening. So we are a uh, impact-driven company. We are facing few challenges in a low resource setting. So uh, with different technologies, we uh, by learning from here, we will able to address those. Like we can collaborate with some other implementation partners for technology or on-ground implementation.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.